હું છું તમારો પ્રિય bhalnobhamro મિત્રો, અને આપણે ઘણા સમયથી કોમેડી વિડીયા, ગામડાના દેશી વીડિયો બનાવીએ છીએ અને અમુક અમુક તો કોમેન્ટ એવી કરે છે કે ભાઈ વિડીયા બંધ કરી દે. તો મિત્રો, હવે પછી આપણે વિડીયા બનાવવાનું બંધ કરી દેવાનું છે, કારણ કે સતત હું ઘણા વર્ષથી મહેનત કરું છું, પણ મિત્રો કોઈ લાઇક નથી કરતા, કોઈ ફોલો નથી કરતા, કોઈ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા. તો મિત્રો, હું ઘણા સમયથી મહેનત કરું છું, તો હવે પછી મારા વીડિયો મિત્રો નહીં આવે અને હું હવે વિડીયા બનાવવાનો નથી. તો મિત્રો, નકર હું છેલ્લા ચાર પાંચ વર્ષથી યુટ્યુબમાં છું મિત્રો. મારી એક ચેનલ પણ બીજી છે, તેમાં મારે અઠ્યાવીસ હજાર ફોલોવર છે. તે ચેનલ પર મારે વ્યૂ નથી આવતા, કોઈ મારા વીડિયો જ જોતા નથી, કોઈને વીડિયો મારા ગમતા નથી. તે માટે હવે હું માફી માગું છું અને હવે મિત્રો હું આવા વીડિયો નહીં બનાવું અને હું વીડિયો બનાવવાનું મિત્રો આપણે બંધ કરી દેવાનું છે મિત્રો. તો મિત્રો, આવા વીડિયો હોય ને તો માણસોને જોવા બહુ ગમે છે. એટલે મિત્રો, આપણી ચેનલ ઉપર કોમેડી વીડિયો આવશે, ગામડાના દેશી વીડિયો આવશે, ખેતીવાડીના વીડિયો આવશે. તો તમે કોમેન્ટ કરીને જરૂર જણાવજો મિત્રો કે વીડિયો કેવા બને છે. આપણે ઇન્સ્ટાગ્રામમાં પણ આઈડી છે bhalnobhamro. આપણી બે ચેનલ હતી, bhalnobhamro એક અને એક bhalnobhamro, તેમાં મારા અઠ્યાવીસ હજાર સબસ્ક્રાઈબર છે. તે ચેનલને ફોલો કરજો. આપણી ચેનલમાં સરસ મજાના વીડિયો આવે છે, કોમેડી આવશે, ગામડાના દેશી વીડિયો આવશે, ખેતીવાડીના વીડિયો આવશે, જે અમારું ફાર્મ હાઉસ છે તે ફાર્મ હાઉસના વીડિયો આવશે. ત્યાં મિત્રો, જો અમારા વીડિયો ગમતા હોય ને તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અહીં આપણે વિડીયોને પૂરો કરીએ, મળશું હવે બીજા વિડીયા સાથે.